Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રક્તદાન મહાદાનના હેતુથી દિશાવળ રોહિત સમાજ દ્વારા કરાયું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન.
દિશાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ ડીસા દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એક બોટલો રક્ત એકત્ર કરાઈ. ડીસાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ દ્વારા ડીસાના સ્પોર્ટ ક્લબની બાજુમાં આવેલ પંચશીલ વિદ્યાલય ખાતે જાગૃતિ ટ્રસ્ટ અને રેડ ક્રોસના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના ભાઈ બહેનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. રક્તદાનની સાથે સાથે રેડ ક્રોસ સોસાયટી દ્વારા સીપીઆર અને ફર્સ્ટ એડની પણ માહિતી આપવામાં આવી હતી. કુલ કેમ્પમાં કુલ એકસો એક બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. આ પ્રસંગે અલ્પાહારના દાતા તરીકે પીસી સોલંકી, ડેપ્યુટી એન્જિનિયર જેટકો એ લાભ લીધો હતો. આ કેમ્પમાં સમાજના યુવાનો વિક્રમભાઈ સોલંકી, ગણેશભાઈ ચૌહાણ, દિનેશભાઈ મકવાણા, જાગૃતિ ટ્રસ્ટના પ્રમુખ અશ્વિનભાઈ પરમાર, અગ્રણીઓ દશરથભાઈ સોલંકી, કે કે મકવાણા સહિત સમાજના અગ્રણીઓ, દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ બ્લડ ડોનેશન કેમ્પમાં પુરુષો સાથે મહિલાઓએ પણ બ્લડ ડોનેટ કરી આનંદની લાગણી અનુભવી હતી. જ્યારે આવનારા સમયમાં રોહિત સમાજના કોઈ પણ વ્યક્તિને બ્લડની જરૂર પડશે તો તાત્કાલિક ધોરણે મળી રહેશે તેવા હેતુથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. દિશાવળ રોહિત સમાજ શૈક્ષણિક વિકાસ ટ્રસ્ટ દ્વારા શિક્ષણની વિવિધ પ્રવૃત્તિઓ તો થાય છે, તેની સાથે સાથે આરોગ્યની પ્રવૃત્તિઓ પણ થઈ શકે હેતુથી અમે રક્તદાન કેમ્પનું આયોજન આજે પંચશીલ વિદ્યાલય ડીસા ખાતે કરેલું, જેમાં એકસો સત્તર માણસો આમાં સામેલ થયેલા. ખૂબ ઉત્સાહભર લોકો આમાં જોડાયા. ગાયત્રી લેબોરેટરી દ્વારા અમને ખૂબ મોટો સહયોગ મળ્યો, સમાજનો પણ ખૂબ મોટો સહયોગ મળ્યો. તે બદલ સમગ્ર સમાજનો હું આ ટ્રસ્ટના મંત્રી તરીકે ગણેશભાઈ ચૌહાણ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.
તો સમગ્ર દેશની અંદર ક્યાંક ને ક્યાંક ઓચિંતી જે કહી શકાય કે બીમારીઓ હોય છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક દરેક સમાજ સમાજમાં કઈ રીતે ઉપયોગી બની શકે તેવા પ્રયત્નો હર હંમેશ રહેતા હોય છે. ત્યારે હાલમાં વાત કરવામાં આવે તો બનાસકાંઠાના ડીસાની જો વાત કરવામાં આવે તો ડીસામાં જે રોહિત સમાજ અ, દ્વારા ક્યાંક ને ક્યાંક અનોખી પહેલ કરી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ આ તબક્કે આપણી સાથે અ, સંસ્થાના આયોજકો જોડે અમને પૂછીને ક્યાંક ને ક્યાંક પ્રયત્નો કરું છું કે અ, શું હેતુ અને કેવો કેમ્પ?
અમારો આ પ્રથમ પ્રયાસ છે જેમાં સમાજના લોકોને ઓચિંતી લોહીની જરૂરિયાત પડે ત્યારે લોહીની સગવડો પૂરી કરી શકાય એ હેતુથી આ પ્રથમ અમારું મેગા રક્તદાન કેમ્પનું અમે આયોજન કર્યું છે. એમાં સત્તર એકસો સત્તર જેટલા વ્યક્તિઓની નોંધણી થઈ છે. હાલમાં.
કાર્યક્રમ ચાલુ છે.
ક્યાંક ને ક્યાંક પૂછવાના પ્રયત્નો કરીશું, આ બ્લડ ડોનેશન કેમ્પ કરવા પાછળનો હેતુ શું અને કેટલા ડોનરો જોડાયા છે?
આ બ્લડ ડોનેશન કરવાનો હેતુ અમારો એક જ છે કે સમાજમાં આજે પણ લોકો લોહી આપવાથી ગભરાય છે, ત્યારે લોકોને આવી ભયમાંથી મુક્ત કરી શકાય, રક્તદાન એ મહાદાન છે એ સમજાવી શકાય. અને આપણા સમાજમાં, એમાં ખાસ કરીને રોહિત સમાજમાં અમારા, કે જ્યાં આ લોહીની જરૂરિયાત ઊભી થાય તો અમે તાત્કાલિક એ લોહી તમને પૂરું પાડી શકીએ. આવો સહયોગ અમને ગાયત્રી લેબોરેટરી તરફથી મળ્યો અને ઉત્સાહને અમે વધાવી લીધી. અમારા કારોબારી મિત્રોએ આ કાર્યક્રમને ઉપાડી લીધો અને આજે સરસ મજાનો સફળ કાર્યક્રમ અમે કરી શકીએ છીએ.
ચોક્કસપણે આ જે સંસ્થા સાથે જોડાયેલા એક બીજા નાગરિક પણ જોડાયા છે, એમને ક્યાંક ને ક્યાંક પૂછવાનું, શું પ્રોગ્રામ અંતર્ગત કેટલા ડોનરો જોડાયા છે?
અમારા લિસ્ટમાં કમસે કમ એકસો સત્તર ડોલર આવ્યા હતા લિસ્ટમાં, અને સો બોટલ ઉપર થઈ ગઈ છે. હું ગાયત્રી લેબોરેટરીમાં છેલ્લા પચીસ વર્ષથી સેવા કરું છું, નોકરી કરું છું અને મારી સમાજને બહુ બ્લડની જરૂર પડતી હોય છે અને બ્લડ માટે હું હંમેશા એકસો આઠની તરફ, લોકો સમાજે મારું નામ એકસો આઠ પાડ્યું છે, એટલે હું લોકોને બ્લડ હંમેશા અડધી રાતની જરૂર પૂરી પાડું છું. આજે સમાજ સમાજ મેં આ ઉલ્લેખ કરી કે આપણે સમાજને હંમેશા બ્લડની જરૂર ખૂબ પડતી હોય છે, આપણે જો સ્ટોકમાં હોતો નથી, તો આપણે સમાજ થોડી રિક્વેસ્ટ કરીએ કે બ્લડ ડોનેશન આપણે કેમ રાખીએ. આ મારી નાની વાતને મેં સમાજ સામે વાત કરી તો સમાજે આ બધા સો ગામે ઉપાડી લીધું અને સરસ મજાનો મેગા કેમ્પ કરી નાખ્યો. આ લોકોએ ઉત્સાહથી એવું ના આપ્યું, જે લોકોએ નામ નથી લખાયું ને એ લોકો પણ બ્લડ અંદર આપી અને ઉત્સાહ ઉમંગ આપી ગયા છે.
ચોક્કસપણે આપ ડોનર છો, આપ કેવું મહેસૂસ કરી રહ્યા છો?
હું આ સમાજના કેમ્પમાં જ્યારે આવ્યો ત્યારે મારે સમાજને સાથે જોઈને મને બહુ આનંદ થયો અને મને બહુ સારું લાગ્યું અને હું બહુ લાગણી અનુભવું છું સારી કે આવો સમાજના મેગા કેમ્પ યોજાય અને સમાજને મને એક મોકો મળ્યો લોહી આપવાનો કે હું આપું છું. અને લોહી આપવાથી ઘણા બધા ફાયદા થાય છે કે આપણે એક બોટલથી ત્રણ લોકોની જિંદગી પણ આપણે બચાવી શકતા હોય. હું સારું ફીલ કરું છું.
ચોક્કસપણે આ હતા જે આપણી સાથે જે સંસ્થાના જે કહી શકાય કે આગેવાનો જોડાયા તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો બ્લડ જે છે તે મહાદાન કહેવામાં ક્યાંક ને ક્યાંક આનો જે ભાગ હોય છે તે ક્યાંક ને ક્યાંક હોય છે. ત્યારે વાત કરીએ કે સમગ્ર રોહિત સમાજના યુવાનો ક્યાંક ને ક્યાંક આગળ આવી આ કેમ્પને આગળ ધપાવવો જોઈએ. Gujarat Bulletin, Raju Punadiya, Deesa.